ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલા ગાયત્રી મંદિરે પાઠોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ દેવતાઓ દ્વારા લાખો GayatriMantra અને Mahayagna રાખવામાં આવ્યું હતું. જેમાં ભારત સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવેલા મહેશભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વહેલી સવારથી ગાયત્રી મંત્રની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ દેવતાઓ તેમજ સંસ્કૃત શાળાના બાળકો પણ જોડાયા હતા. ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર આયોજન શીતલબેન મહેતા દ્વારા રાખવામાં આવ્યું હતું.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આજે માં ગાયત્રીનો મંદિરનો પાટ ઉત્સવ હતો. એની અંદર સરસ મજાનું સુંદર માં ગાયત્રીનું, લક્ષ્મી માતાનું, સરસ્વતી માતાનું, સિદ્ધિ બુદ્ધિ સાથે ગણપતિ દાદાનું, સોમનાથ મહાદેવનું, ગુરુદેવ અને માતાજીનું પૂજન કરવામાં આવ્યું. સાથે સાથે સરસ મજાનું સુંદર યજ્ઞ દ્વારા પ્રાર્થના કરવામાં આવી અને અહીંયા માં ગાયત્રીના સાક્ષાત બેસણા છે. સરસ મજાના સુંદર બધા કાર્યો થઈ રહ્યા છે અને સાથે સાથે હરિબા મહિલા કોલેજનો પણ આજે દિવસ હતો, તો એની પણ પૂજા કરવામાં આવી. સરસ રીતે બધી દીકરીઓ ભણી રહી છે, એ કોલેજનો પણ આજે ઉત્સવ ઉજવવામાં આવ્યો. તો ભગવાન અહીંયા વધારે વધારે સેવાના કાર્યો થાય, બધા ખૂબ સુખી રહે, તંદુરસ્ત રહે. આદરણીય કનુદાદા હંસાબાને પણ લાઈવ પ્રસારણની અંદર મા ગાયત્રીના આશીર્વાદ મેળવ્યા. ભારતભૂષણ મહેશભાઈ મહેતા, શીતલબેન, બધા આચાર્યો પણ યજ્ઞની અંદર આહુતિઓ આપી. ભગવાન બધાને સુખી.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ ખાતે આજે સુંદર મજાના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં આજથી આઠ વર્ષ પહેલાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રમુખ આદરણીય ડૉક્ટર પ્રણવ પંડ્યા સાહેબના વરદ હસ્તે અહીંયા વેદમાતા ગાયત્રીના બેસણા થયા હતા. એને આજે આઠ વર્ષ પૂરા થાય છે. જ્યારે નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ ત્યારે આ માતાજીના પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં સુંદર મજાનું યજ્ઞ, પૂજન, અર્ચન કરી સંસ્કૃત શક્તિ ગુરુકુળના બાળકો તેમજ તેમના આચાર્યો દ્વારા વેદ મંત્રો સાથે સુંદર રીતે પાટોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી.